Hello dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો મારા વાલા વિદ્યાર્થીઓ, આજે સરસ મજાનો ટોપિક અને આ ટોપિક વિશે આજે આપણે ભણવાનું છે. અને આ જે ટોપિક છે, તમને ખબર છે કે પ્રાતિક રજૂઆત તમને કરતાં આવડતું નથી અને આ પ્રાતિક રજૂઆત જે છે એ વિભાગ સીમાં તમને 2 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાય છે. તો ચિંતા કરવાની જરૂર નથી, તમે મારી ઉપર જે વિશ્વાસ રાખ્યો છે તો તમારા માટે સરસ મજાનો 2 માર્ક્સ માટે મેં કેટલી મહેનત કરી છે અને મારે તમને કેટલી મહેનત કરાવવાની છે એ મને ખબર છે, કારણ કે આ 2 માર્ક્સ એ આપણા માટે બહુ બહુ એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. દરેકે દરેક એક્ઝામની અંદર તમને પ્રાતિક રજૂઆત વિભાગ સીમાં બીજા નંબરનો કે પહેલા નંબરનો પ્રશ્ન તમને જોવા મળી શકે છે. નથી આવડતું તો ચિંતા કરવાની જરૂર નથી, હું શીખવાડું છું, થોડું ધ્યાન આપજો. ચાલો શરૂઆત કરીશું ચેપ્ટર નંબર 1ની અંદર જે પ્રાતિક રજૂઆત છે તે. અહીંયા મેં લખેલી દરેકે દરેક પ્રાતિક રજૂઆત પૂછાઈ ગયેલી છે, એટલે ધ્યાનમાં લેશો ખાસમ ખાસ. અને એકવાર તમને પ્રાતિક રજૂઆત કરતા આવડે તો પછી એમાં ટેન્શન લેવાની જરૂર નથી. વિધાન ગમે તે આવડે પણ આપણને મેથડ ખબર હોય તો તમે 100% એને સોર્ટ આઉટ કરી શકો છો. ઓકે, ચલો અહીંયા તમને એક વિધાન આપેલું છે, તમે જોઈ શકો છો કે જો પછી કૌંસમાં કીધું છે ખેલ મહાકુંભ યોજાશે નહીં તો રજા પડશે નહીં, આવું તમને કીધું છે. ઓકે, પછી કીધું છે આ વિધાનની પ્રાતિક રજૂઆત કરીને તેનો પ્રકાર, એટલે તમારે પ્રકાર કહેવાનો છે અને તેની પ્રાતિક રજૂઆત કરવાનું છે. આ બે કામ કરવાનું છે. પ્રાતિક રજૂઆતનો તમને 1 માર્ક્સ મળે છે અને 1 માર્ક્સ તેના પ્રકાર ઓળખાવો એનો તમને 1 માર્ક્સ મળે છે, રાઈટ? તો ચલો હવે અહીંયા તમને જે વિધાન આપેલું છે આની પ્રાતિક રજૂઆત કેવી રીતે કરવી, તો હું તમને એવું કહું છું કે અહીંયા તમે જુઓ પહેલાં વિધાનો કયા કયા છે. તો અહીંયા ખેલ મહાકુંભ યોજાશે આ વિધાન છે, પછી રજા પડશે આ એક વિધાન છે. આમાંથી બીજું ખાસ વસ્તુ, આમાંથી તમને વિધાન અલગ પાડતા આવડવું જોઈએ અને કારક અલગ પાડતા આવડવું જોઈએ. તો કે બેન કારક કેવી રીતે ખબર પડે? તો કારક એ તેનું શબ્દ જૂથ હશે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા છે જો અને અહીંયા છે તો. તો મારી સામે જો તો જો તો એ કોણ છે? એ શરતીનું શબ્દ જૂથ છે. તો આપણને એટલો ખ્યાલ પડે કે પ્રાતિક રજૂઆતમાં હંમેશા તમારે શું કરવું પડે? તો એના પ્રતીકો મૂકવા પડે, નહીં કે આખું વિધાન. અહીંયા વિધાન છે પણ પ્રાતિક રજૂઆતનો મતલબ જ છે સાંકેતિક ભાષામાં લખવું. તમે કેમ આમ વાતો કરતા હોય તો કોઈનું નામ ન લેવું હોય તો તમે એને એક્સ તરીકે ઓળખાવો અથવા એનું ગુપ્ત નામ રાખેલું હોય એના માટે કંઈક એવું સિમ્બોલ વાપરતા હોય, તો અહીંયા બસ આપણે પ્રતીકોનો ઉપયોગ કરવાનો છે, રાઈટ? તો જો અહીંયા જે સાદા વિધાનો છે એના હવે બીજું ખાસ કે પ્રાતિક રજૂઆત કરવા માટે તમારે એથી લઈ અને ઝેડ સુધી, એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો તમે ઉપયોગ કરી શકો છો. આ વસ્તુ હંમેશા માઇન્ડમાં ફિટ રાખવાનું, આના લીધે તમારો એક માર્ક્સ ના કરતા. જે ટોપર વિદ્યાર્થી છે, જે મારી ઉપર વિશ્વાસ કરે છે અને જેને ખબર છે કે એને સારા માર્ક્સ લાવવાના છે, એમના માટે હું આ મહેનત કરું છું. એટલે દિલથી વિડીયોને લાઇક શેર કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ પણ કરી દેજો. ઓકે, હવે પ્રાતીક રજૂઆતમાં એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરનો ઉપયોગ થાય છે. ઓકે, તો તમને અહીંયા જે સાદા વિધાનો આપેલા હોય ને, સાદા વિધાનો, એના માટે તમે એથી લઈ અને ઝેડ સુધી તમને જે ગમે એ અક્ષરનો ઉપયોગ કરી શકો. તો અહીંયા આ સાદું વિધાન છે, ખેલ મહાકુંભ યોજાશે એ સાદું વિધાન છે અને રજા પડશે એ સાદું વિધાન છે. પછી અહીંયા છે જો અને અહીંયા છે તો, તો આ જો અને તો એ શરતી છે, તો શરતીનું પ્રતીક શું થાય? તો આવી રીતે એક એરો એટલે શરતી થાય, તો એનું પ્રતીક. બીજું જો અહીંયા છે નહીં, તો નહીં આપણને એક કારક છે. કયું કારક છે? નિષેધ. નિષેધનું શબ્દ જૂથ થાય નહીં, તો નિષેધનું પ્રતીક શું આવશે? તો આમ આવી રીતે આવશે ને નિષેધનું પ્રતીક. તો હા, તો જે કારકો હોય, કારકોનું શબ્દ જૂથ હોય એની જગ્યાએ તમે પ્રતીકોનો ઉપયોગ કરો, એનું જે પ્રતીક હોય તેનો ઉપયોગ કરો. અને જે વિધાનો હોય, વિધાનો માટે તમે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરો. હવે અહીંયા છે ખેલ મહાકુંભ યોજાશે, તો એના માટે મને એ બહુ જ ગમે છે, તો હું એનો ઉપયોગ કરીશ. તો ચલો એ લખી દીધું. પછી અહીંયા રજા પડશે નહીં, તો રજા પડશે એના માટે હું બીનો ઉપયોગ કરું છું. ચલો બી એ મને બહુ ગમે છે તો બી મૂકી દીધું. કોક એમ કે બેન મને ઝેડ ગમે તો તું ઝેડનો ઉપયોગ કર, મેં તને ક્યાં ના પાડી. કોક એમ કે મને ડી ગમે છે, કોક ઈ ગમે છે, કોઈને તમને જે મજા આવે તે A B C D E F G H I J K L M N, આમાંથી તમને મજા આવે એનો ઉપયોગ તમે કરી શકો છો. હું તમને ના નહીં પાડું કે કોઈ તમને ના નહીં પાડે, આ તમારી મોજનો વિષય છે. તો તમે અહીંયા જે સાદા વિધાનો છે એના માટે એથી ઝેડ સુધીના કેપિટલ જે અક્ષરનો ઉપયોગ કરવો એ કરો. હવે બીજું ખાસ વસ્તુ, પરીક્ષાની અંદર આ વસ્તુ તમારે ત્યાં નહીં લખવાનું, આ તમે રફમાં કરજો. ઓકે, હા, અહીં તો હું તમને શીખવાડવા માટે અહીંયા લખું છું. ચલો હવે તમે અહીં જોઈ શકો છો, આ જે વિધાન છે એના માટે ખેલ મહાકુંભ યોજાશે એના માટે મેં એ અચલનો ઉપયોગ કર્યો, તો એને અહીંયા મૂકી દેશો. ચલો મૂકી દીધું. હવે અહીંયા જો છે ને અહીંયા તો છે, તો જો આગળ છે એનો મતલબ શરતી આગળ નહીં મૂકવાનું મારા વાલાઓ. અહીંયા તો વચ્ચે છે તો વચ્ચે શરતી આવે, તો ચલો મૂકી દો, શરતીનું પ્રતીક મૂકી દીધું. હવે શું કરવું? અહીંયા છે રજા પડશે, તો રજા પડશે એના માટે બી છે તો આપણે બી મૂકી દઈશું. ઓકે ઓકે, ચલો હવે ખાસ થોડું ધ્યાન રાખજો. અહીંયા છે નહીં અને અહીંયા પણ છે નહીં, તો નહીં છે એનો મતલબ નિષેધ આવશે કે નહીં? તો કે હા બેન નિષેધ આવશે. તો હવે આ નિષેધને મૂકવું ક્યાં? તો એક વસ્તુ હંમેશા યાદ રાખવાનું, નહીં એટલે નિષેધ જે વિધાન હોય એ વિધાનની આગળ લખાય. ધારો કે આ ખેલ મહાકુંભ યોજાશે, ગુજરાતીમાં પાછળ લખાય છે, પણ પ્રાતિક રજૂઆતમાં આ નિષેધનું જે પ્રતીક હોય એને જે વિધાનને લાગુ પડેલું હોય ને એની આગળ લખાય. તો અહીંયા આ ખેલ મહાકુંભ યોજાશે એના માટે આપણે એનો ઉપયોગ કર્યો અને પાછળ નહીં છે, તો અહીંયા નહીં ગુજરાતીમાં પાછળ છે પણ એનું પ્રતીક લખતા હોય, પ્રાતિક રજૂઆત કરતા હોય એટલે નિષેધને આપણે આગળ લખવું પડે, આ નિયમ જ છે.
પાછળ એને બીક લાગે છે એટલે એને પાછળ રાખવાનું નહીં. તો શું કરશો? નિષેધને આપણે આગળ મૂકવું પડશે. તો નિષેધ એ શરતી. હવે ચલો બીની ઉપર આવી ગયા. હવે અહીંયા બી તો રજા પડશે, એના માટે બીનો ઉપયોગ કર્યો છે અચલનો, તો બી તો આપણે અહીંયા મૂકી દીધો છે, પણ પાછળ નહીં છે. નહીં માટે નિષેધનો ઉપયોગ થાય. નિષેધ બીની પાછળ ન લખાય, આગળ લખાય. કેમ? એને બીક લાગે છે, એને પાછળ નહીં રાખવાનું, એટલે નિષેધને ઉપાડીને આગળ લાવી દઈશું. ચલો લાવી દીધું. બસ આ એની પ્રાતિક રજૂઆત. હવે તમે મને એમ કહો આમાંથી તમને શું ના આવડે? અને આટલું કામ કરવાનો વિદ્યાર્થી એક માર્ક્સ મૂકીને આવી જાય છે ને, એટલે મને એવું થાય કે આ વિદ્યાર્થીને હું કઈ ભાષામાં સમજાવું? મને એટલું દુઃખ થાય છે કે આટલું કામ તમારાથી ના આવડે. આ એક રમકડા જેવું છે, તમે એને આમ ફેરવો તેમ, બસ આને ભમાવાનું છે. શું કરવાનું છે? ભમાવાનું છે. તમારો હાથ, તમારી પેન ભમાવાની છે, બીજા કોઈને નથી ભમાવાનું. હા એમ. ચલો, તો આ થઈ ગઈ પ્રાતિક રજૂઆત. હવે અહીંયા તમારે વિધાનનો પ્રકાર નક્કી કરવાનો છે. તો વિધાનનો પ્રકાર નક્કી તો કરવાનો છે, પણ અહીંયા કેવી રીતે મને ખબર પડતી નથી. તો ચિંતા શું કરવા, ચિંતા કાંઈ કો કરતે હે રે. જો અહીંયા શરતી છે, સર્વોપરિકારક જોઈ લેવાનું, જે સર્વોપરિકારક હોય એ જ વિધાનનો પ્રકાર બની જાય છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા શરતી છે. જો નિષેધ ખાલી એને જ લાગુ પડે, આ નિષેધ ખાલી બીને જ લાગુ પડે, પણ આ શરતી છે જે નિષેધ એને લાગુ પડે છે, નિષેધ બીને લાગુ પડે છે. તો આ વિધાનનો પ્રકાર શું થશે? જટિલ શરતી વિધાન. લ્યો 2 માર્ક્સ, કરો મોજ કરો, બસ. આવડે કે ન આવડે? આવડે. આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, મને કહેતા નહીં હો પછી કે કીધું નહોતું, કરી લેજો. ચલો ત્યાંથી આગળ જઈએ તો ફરી એક સરસ મજાની મેં અહીંયા વિધાન લખેલું છે. હવે આની તમારે પ્રાતિક રજૂઆત કરવાની છે અને એ વિધાનનો પ્રકાર લખવાનો છે, રાઈટ? તો ચલો જો અહીંયા છે, જો આપણી ટીમ જીતશે, તો આપણી ટીમ માટે અહીંયા વિધાન, સાદું વિધાન કયું છે? જો આપણી ટીમ જીતશે. તો આના માટે તમારે સીનો ઉપયોગ કરો, સીનો કરો, ડીનો કરો, તમને મજા આવે એનો ઉપયોગ કરો, પણ કેપિટલનો ઉપયોગ કરવાનો, રાઈટ? ઓકે. પછી અહીંયા છે જો અને અહીંયા છે તો. જો તો માટે શેનો ઉપયોગ થશે? તો કે શરતીનો ઉપયોગ થશે. સોરી, જો અહીંયા જો તો અને તો જ છે, એટલે જો તો અને તો જ એટલે શરતી ના આવે, ખાલી એકલું જોતો હોય તો જ શરતી આવે. પણ અહીંયા જો જોતો અને તો જ, તો જોતો અને તો જ એ કોનું છે શબ્દ જો? તો કે દ્વિશરતીનું છે. તો અહીંયા મૂકવું પડશે દ્વિશરતી, આવું થશે? હા, દ્વિશરતી થશે. પછી જો અહીંયા છે મીઠાઈ વહેંચાશે, તો મીઠાઈ વહેંચાશે એના માટે આપણે કયા કેપિટલ અક્ષરનો ઉપયોગ કરશું? તમને મજા આવે એનો કરો. તો આના માટે મારે ડીનો ઉપયોગ કરવો છે, તો કંઈ વાંધો નહીં. લો પ્રાતિક રજૂઆત થઈ ગઈ. શું કરશો? સી દ્વિશરતી ડી, અથવા કોઈને મજા આવે તો એ લખો તોય ચાલે, એ દ્વિશરતી બી લખો તોય ચાલે, તમને જે મજા આવે એ લખો. ઓકે, તો આ થઈ ગઈ એની પ્રાતિક રજૂઆત. લો પ્રાતિક રજૂઆત તો મેં કરી દીધી. હવે શું કરવાનું છે? હવે ખાલી ને ખાલી માત્ર ને માત્ર તમારે એનો પ્રકાર લખવાનો છે. તો પ્રકાર લખવા માટે શું કરવાનું?
તો જોજો આમાં કારક કયું છે? તો કે બેન આ રહ્યું દ્વિશરતી. તો બસ આ દ્વિશરતી છે તો એ જ એનો પ્રકાર થઈ ગયો. તો લખી દો ને પણ જટિલ દ્વિશરતી વિધાન, બસ 2 માર્ક્સ, કરો મોજ, થઈ ગયું. ચલો આગળ જઈએ. હવે ફરી એક સરસ, આ જો મેં તમને અહીંયા સોલ્વ કરાવેલ બધી પ્રાતિક રજૂઆત પૂછાઈ ગયેલી છે ને વારંવાર પૂછાય એવી છે, પછી કહેતા નહીં હો. હા એમ. ચલો, જો ખેલ મહાકુંભ યોજાશે તો રજા પડશે. તો અહીંયા ખેલ મહાકુંભ યોજાશે તો આ જે ખેલ મહાકુંભ છે તો એના માટે તમારે જેની પણ પ્રાતિક રજૂઆતમાં જેનો ઉપયોગ કરવો હોય પણ કેપિટલનો કરો, એથી ઝેડ સુધીમાં કોઈ પણ કેપિટલ. તો ચલો માની લો કે હું અહીંયા લખી દઉં છું બી. ઓકે, હવે અહીંયા છે તો અને અહીંયા છે જો. શરતી મારી સામે જો તો હાલ ટાઈમ જ નથી ને, હાલ તો ભાઈ મારો એક્ઝામ માટે ટેન્શનમાં બેઠો છે, હાલ એક્ઝામનું ટેન્શન છે ને એક્ઝામની તૈયારી કરે છે, એટલે હાલ ટાઈમ નથી જોવાનો, એટલે પછી જોઉં છું શાંતિથી. હા હા, શાંતિ રાખજે. તો ચલો આના માટે જોતો માટે કઈ પ્રતીક આવશે? શરતી આવશે. ઓકે, ચલો પછી છે રજા પડશે. તો રજા પડશે એના માટે કોનો ઉપયોગ કરશું? તો અહીંયા બીનો ઉપયોગ કર્યો છે, તો અહીંયા સીનો ઉપયોગ કરો, ડીનો કરો, મજા આવે એનો ઉપયોગ કરો. ચલો તો પ્રાથમિક રજૂઆત થઈ ગઈ બી શરતી સી. તો લખી દો ને પણ બી શરતી સી. ચલો થઈ ગયું. ઓકે, હવે જો આમાં વિધાનનો પ્રકાર કેવી રીતે નક્કી કરશો? તો અહીંયા વિધાન કયું છે, કારક કયું છે? સર્વોપરી કારક, શરતી એકલું કારક, શરતી એકલું જ છે, તો બસ વિધાનનો પ્રકાર એ જ આવે, જટિલ શરતી વિધાન. ઓકે, પૂરું. ચલો પછી આગળ જઈશું. હવે ચોથા નંબરનું જે અહીંયા તમે જોઈ શકો છો, ચોથા નંબરનું જે પ્રાતિક રજૂઆત તમને પૂછી છે, આ તમને ગઈ સાલનું પેપર મતલબ 2024ના પેપરમાં પૂછાઈ ગઈ છે, એટલે હું તમને સોલ્વ કરાવી દઉં છું. ચલો પ્રાતિક રજૂઆત પહેલાં, પ્રાતિક રજૂઆત. તો પ્રાતિક રજૂઆત કેવી રીતે કરશું? તો જો અહીંયા છે ખેલ મહાકુંભ યોજાશે, તો ખેલ મહાકુંભ યોજાશે એના માટે તમે કોનો ઉપયોગ કરી શકો છો? તો એના માટે તમે એનો ઉપયોગ કરો, તમને મજા આવે એનો. પછી અહીંયા છે અને, તો અને એ કોનું શબ્દ જૂથ છે? તો કે સમુચયનું છે, તો લખો સમુચય. પછી એ છે રજા પડશે નહીં, રજા પડશે એના માટે બીનો ઉપયોગ કરીએ ને અહીંયા નહીં છે તો નહીં માટે નિષેધ. પણ જ્યારે પ્રાતિક રજૂઆત કરતા હોય એટલે નિષેધને આગળ લઈ દેવાનું. ઓકે, તો એ સમુચય નિષેધ બી થઈ ગયું. ઓકે, હવે વિધાનનો પ્રકાર. તો વિધાનનો પ્રકાર કેવી રીતે નક્કી કરવાનો? તો ચિંતા કાંઈ કો કરને કી ક્યું, આમાં જુઓ, જોઈને ખબર પડી જાય. જો આ નિષેધ છે એ તો ખાલી બીને જ લાગુ પડે છે, પણ આ સમુચય છે એને લાગુ પડે ને બીને લાગુ પડે, તો સમુચય છે એ સર્વોપરિકારક છે. તો આનો પ્રકાર શું થશે? જટિલ સામુચયિક વિધાન. બસ પૂરું. ઓકે, આવડે આટલું કામ કરતા આવડે? 2 માર્ક્સ આમાંથી તમને મળવાના છે, એટલે ખાસ તૈયાર કરી લેજો. આમાંથી પણ આમાંથી પૂછાય અથવા કોઈ પણ પૂછાય તો આવી રીતના મેથડ ખબર હોય તો તમે એની પ્રાતિક રજૂઆત અને વિધાનનો પ્રકાર લખી શકો છો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.